નકલી DEO મહેન્દ્ર પટેલ સામે વધુ એક ફરિયાદ. સુરતની કેપિટલ મોડર્ન સ્કૂલના ટ્રસ્ટીએ નોંધાવી છે ફરિયાદ. મહેન્દ્ર પટેલે ધાકધમકી આપી પડાવ્યા લાખો રૂપિયા. ટ્રસ્ટી પાસેથી 13,50,000 પડાવ્યા હતા. નકલી DEO મહેન્દ્ર પટેલ સામે નોંધાઈ છે વધુ એક ફરિયાદ. સુરતની કેપિટલ મોડર્ન સ્કૂલના ટ્રસ્ટીએ નોંધાવી ફરિયાદ. મહેન્દ્ર પટેલે ધાકધમકી આપીને પડાવ્યા હતા રૂપિયા. ટ્રસ્ટી પાસેથી 13,50,000 પડાવ્યા.
અમારી સામે આરટીઆઈ એક્ટિવિસ્ટ મહેન્દ્ર પટેલ વારંવાર આરટીઆઈ કરીને અમને હેરાન કરતા હતા. અમે કંટાળી ગયા એનાથી, થાકીને પછી અમને એ મળવા આવ્યા. જો તમે હું કહું એ પ્રમાણે નહીં કરો તો તમારી શાળા બંધ કરાવીને અમને વારંવાર ધમકી આપી. એટલે એ ધમકીને વશ થઈને અમે એટલા બધા કંટાળી ગયા હતા, ન છૂટકે એમની સાથે અમારે 13,50,000નો અમને તોડ કર્યો છે અમારી સાથે.
ત્યાં આગળ વાત કરીશું કે આવનારા બજેટને લઈને શું છે લોકોની આશા અપેક્ષા.